તારીખ બેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરેન્દ્રનગર આવે તે પહેલા કેટલાક લોકોની અટકાયત અને કેટલાક લોકોને રાઉન્ડ અપ કરવામાં આવતા હોય છે, કારણ કે તેઓ વિરોધ ના કરે. આવું બધું લોકશાહીમાં ન ચાલે તેવા તમે કેટલીક વખત સૂત્રો સાંભળ્યા હશે. આવું તો તાનાશાહીમાં ચાલે એવી પણ તમે વાત સાંભળી હશે. વાત ખરી છે, તાનાશાહીમાં વિરોધ કરવાનો હક ન હોય. લોકશાહીની અંદર બંધારણે તમને વિરોધ કરવાનો હક આપ્યો છે, પરંતુ સુરેન્દ્રનગરથી જે ઘટના સામે આવે છે તેમાં પોલીસ અધિકારી પર આક્ષેપ લાગે છે. નામ છે DySP વી બી જાડેજા, કે તેમણે અટકાયત કરી ત્યાં સુધી વાંધો નથી, પરંતુ તેમણે ડરાવ્યા, ધમકાવ્યા અને આમ આદમી પાર્ટીના માલધારી સમાજના આગેવાન satish gamaraને ફટકાર્યા પણ ખરા. અને હવે મામલો સુરેન્દ્રનગરના ચૂંટણી મેદાનમાં પણ આવી ગયો છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે ક્ષત્રિય સમાજના વિરોધનો ભોગ ન બને તે માટે રાત દાડા એક ભારતીય જનતા પાર્ટીના નેતા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રત્નાકર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓએ કરવી પડી અને સી આર પાટીલે તો કેટલીક પત્રકાર પરિષદ પણ ક્ષત્રિયોને સાથે રાખી સંબોધવી પડી. kshatriya samaj પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં વિરોધ ન કરે એટલા માટે આ બધું કરવામાં આવ્યું. તો બીજી તરફ આખા ગુજરાત રાજ્યની જેમની જવાબદારી છે એવું ગુજરાત પોલીસ પણ પ્રધાનમંત્રી મોદીની સુરક્ષામાં લાગી ગયું હતું. વાત સાચી છે, સુરક્ષા કરવી જોઈએ, પરંતુ કોઈ વિરોધ ન કરી શકે તેના માટે ગુજરાતનું તમામ પોલીસ બળ કામે લાગે ત્યારે એ ચિંતાનો વિષય કહી શકાય, કારણ કે ગુજરાતમાં અન્ય કામ પણ ગુજરાત પોલીસને કરવાના હોય છે. માત્ર પ્રધાનમંત્રીને કોઈ વિરોધ ન બતાવી શકે, કાળો વાવટો ન બતાવી શકે, એ કામ માત્ર ગુજરાત પોલીસનું નથી. ખેર, ચૂંટણી સમયે સુરેન્દ્રનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે મેના રોજ એટલે કે ગતરોજ જવાના હતા અને બે મેના રોજ પ્રધાનમંત્રી જાય અને રખેને કાળો વાવટો કે વિરોધ દેખાય તો શું કરવું? ત્યારે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના નેતા satish gamaraની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી તેવા આક્ષેપ તેમને કર્યા. તેઓ હોસ્પિટલના વિછાના સુધી પહોંચી ગયા, કારણ કે DySP વી બી જાડેજા દ્વારા તેમને ફટકારવામાં આવ્યા. તેમનો કાનનો પડદો ફાટી ગયા હોવાની પણ વાત સામે આવી. satish gamaraએ શું કહ્યું એ ટૂંકાણમાં સાંભળી.
તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર પોલીસ દ્વારા મારી અટકાયત કરી અને ડીવાયએસપી ઓફિસે લઈ ગયા. ડીવાયએસપી ઓફિસે જઈને ડીવાયએસપી સાહેબે ભૂંડા બોલી ગાળો દીધી, તેમજ મને બારથી પંદર લાફા માર્યા અને પાછળના ભાગમાં મારું ઓપરેશન થયેલું હતું ત્યાં પણ બે પાટા માર્યા. તેનાથી થોડુંક મને એને ઓપરેશનના ભાગમાં દુઃખ દુઃખ થઈ રહ્યું છે. અને અને મામલતદાર સાહેબે પછી વઢવાણ પોલીસ સ્ટેશને મને અટકાયત કરીને રાખ્યો અને ત્યાંથી મને મામલતદારમાં કાલે લઈ ગયા અને મામલતદારમાં અમારી રજૂઆત કરી અને ખોટો અમારી ઉપર કેસ થયો એ સાબિત થયું કે મામલતદાર પાસે પણ ઓલું થયું એટલે વગર જામીને પણ છોડી દીધા.
મામલતદાર છે, ફરિયાદ કરી હતી?
એટલે અત્યારે અમે હોસ્પિટલમાં આવ્યા, મારા કાનના ભાગમાં પડદો ફાટી ગયો છે એવું ડૉક્ટરે કીધું અને અત્યારે હાલ એડમિટ કરવાના છે.
તો આ હતા પીડિત satish gamara કે જેમનો આક્ષેપ છે કે જોરાવરનગર પોલીસ દ્વારા તેમને DySP વી.બી. જાડેજા સમક્ષ રજૂ કરવામાં આવ્યા, બાદમાં ઢોર માર મારવામાં આવ્યા, કાનનો પડદો ફાટી જાય અને તેમને જે ઓપરેશન ગુપ્તાંગ પાસે કરવામાં આવ્યું હતું ત્યાં પણ તેમને માર મારવામાં આવ્યા. આ ક્રૂરતા કોણ શીખવે છે? શું પોલીસને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યાલય કે ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય તરફથી આવી સૂચના આપવામાં આવતી હશે કે પછી નેતાઓને સત્તાને અને ભાજપને વાલા થવા માટે અધિકારીઓ જાતે જ આ પ્રકારે એડવાન્સ થઈ અને નિર્ણય લેતા છે? જોઈએ હવે આ મામલે ફરિયાદ નોંધાવવાના છે satish gamara અને આમ આદમી પાર્ટી પર આકરા પાણીએ છે, તો જોઈએ શું કરવાના છે. આમ આદમી પાર્ટીના નેતા Raju karpada ને સાંભળો.
ગત પહેલી તારીખના રોજ માલધારી સમાજના આગેવાન સતીશભાઈ ગમારા પર સુરેન્દ્રનગર DySP દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યાર પછી ખોટી રીતે એકસો એકાવન મુજબ ગુનો દાખલ કરી સતીશભાઈ ગમારાને ઢોરમાર મારવામાં આવ્યો છે. સતીશભાઈની હાલ મેડિકલ તપાસ કરતા જાણવા મળ્યું છે કાનનો પડદો ફાટી ગયો છે. પૂઠના ભાગે એક મહિના પહેલા ઓપરેશન કરેલું, ત્યાં પણ ગંભીર ઈજાઓ થઈ છે. ગઈકાલે જ્યારે મામલતદાર સાહેબ સમક્ષ જ્યારે હાજર કરવામાં આવેલા ત્યારે પણ સતીશભાઈ ગમારાએ મામલતદાર સાહેબને પોલીસ વિરુદ્ધની ફરિયાદ આપેલી છે. હાલ અહીંયા શિવસા હોસ્પિટલમાં એડમિટ કરેલા છે. અહીંયા માલધારી સમાજનું પ્રતિનિધિ મંડળ તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના સિનિયર સિટીઝનો દ્વારા આજે એસપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવશે અને આવનાર દિવસોમાં જો DySP વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો હાઈકોર્ટ સુધી જવાની પ્રતિનિધિ પ્રતિનિધિ મંડળની તૈયારી છે. એ સિવાય પણ આવનાર સમયમાં માલધારી સમાજ દ્વારા એક ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે સાત તારીખ પહેલાં જો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ માલધારી સમાજ મતદાન કરશે.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju karpada, જેમણે કહ્યું છે કે માલધારી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના નેતાનું આજે અપમાન થયું છે, તેમને જે પ્રતાડિત કરવામાં આવ્યા છે તેના માટે લાંબી લડત ચલાવવાની તૈયારી આમ આદમી પાર્ટી પાસે છે. સાથે જ તેમણે કહ્યું આ મામલે ફરિયાદ કરવામાં આવશે. DySP વિરુદ્ધ જો ગુનો સાત મેના રોજ નોંધી લેવામાં નહીં આવે તો સાત મેના રોજ મતદાન ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં કરવા માટેની પણ અપીલ માલધારી સમાજ દ્વારા કરવામાં આવશે. જોઈએ રાજકારણમાં આ પોલીસ દ્વારા લેવાયેલો નિર્ણય કેટલો નુકસાન કરતા બનશે ભારતીય જનતા પાર્ટી માટે અને આ બાબતે માલધારી સમાજ પણ બહાર આવે છે કે પછી માત્ર રાજકીય નિવેદન બની અને આ વાત સમાપ્ત થશે. આ જ પ્રકારના અહેવાલો, વિશ્લેષણ અને સમાચારો સાથે Navajivan Newsમાં ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.